ચાલો મિત્રો, તો સૌપ્રથમ તો જે ખેડૂત મિત્રો નવા હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો મિત્રો ભૂલતા જ નહીં. તો મિત્રો, ઉનાળુ તલ અને મગફળીની માહિતી તમને તમામ પ્રકારની આપણી ચેનલમાં મળતી રહેશે. અને ખાસ કરીને આજે આપણે આ વિડીયોમાં વાત કરવા જઈ રહ્યા છીએ કે મગફળીમાં લીલી પોપટી, થ્રીપ્સ, કથેરી તમામ પ્રકારની જીવાતમાં વીઘે 20થી 25 રૂપિયાના ખર્ચામાં તમામ જીવાતનો ખાત્મો અને મગફળી એકદમ ગ્રીનરી અને મોટા પાન ઘાટતી થઈ જશે. તો ચાલો વિડીયોમાં આગળ તમામ પ્રકારની વાત કરશું. હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલીને મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે 21/3/2025. મિત્રો, ઘણા સમયથી આપણે વિડીયો ન થયો, કારણ કે હમણાં સિઝન પણ એવી હતી, સિઝનમાં આપણે વ્યસ્ત હતા, કારણ કે વાવેતર બધું બાકી હતું. અને બીજા નંબરમાં આપણે ડાયડમ વાય અહીંયા કન પણ વાવેતર થોડુંક વધારે જીસીબીનું બધું હકાવવાનું હતું, એટલે વિડીયો આપણે 7-8 દિવસ તેને મૂક્યો. મિત્રો, ખાસ કરીને આજે આપણે વિડીયોમાં વાત કરશું મગફળીમાં લીલી પોપટી, થ્રીપ્સ, સફેદ માખી, કથેરી તમામ જીવાતની મિત્રો, અને એ પણ એકદમ નજીવા ખર્ચે કે વીઘે 20થી 25 રૂપિયાના જ ખર્ચે તમામ જીવાત તમારી સાફ થઈ જશે અને ખોખી એકદમ ગ્રીનરી અને પાંદડું એકદમ ભડકા સાફ પાંદડું તમારું ઘાટશે, એવો વિકાસ પણ એવો સારો કરશે. તો એની માટે આપણે શું કરવું એની આજે આપણે વિડીયોમાં વાત કરશું. તો ખાસ કરીને મિત્રો, ઉનાળુ મગફળી માટે એ દવાનો આપણે ઉપયોગ કરશું. અને મિત્રો, આમાં તમે ઘણા ખેડૂત મિત્રો બહુ ઘાટી અને ભારે દવા પણ છાંટી છે તો એ રિઝલ્ટ મળતા નથી, કારણ કે વાતાવરણ બહુ ખરાબ છે. અત્યારે હાલમાં તમે જોઈ શકો છો કે પવન આપણે શિયાળુ પવન, ભૂર પવન જેવો પવન છે અને વાતાવરણ પણ એકદમ વાદળછાયું થઈ ગયું છે. કચ્છના ઘણા વિસ્તારમાં વરસાદ પણ ઝાપટા પણ પડ્યા છે, જે અમુક જગ્યાએ પાણી પણ ભરી જાય એવા. તો મિત્રો, વાતાવરણ હજી એકદમ ઉનાળુ વાતાવરણ નથી એટલે મગફળીને એકદમ કોકડું વધારે હોય છે, તમે જોઈ શકો છો. તો આમાં આપણે કયા પાવડરનો ઉપયોગ કરશું એની વાત કરશું નીચે. તો મિત્રો, જો વધારે કોકડું આવી જાય પછી મગફળીની હાલત આ રીતની થતી હોય છે, એકદમ કોકડું વળી જાય પછી એના પાન બળી જતા હોય છે. તો એકદમ ખોખી આપણે આમાં પાવડર કેવો યુઝ કર્યો છે એની વાત કરશું, કારણ કે આપણે પાવડરનો ઉપયોગ કર્યો તેથી આપણે વિડીયો બનાવ્યો નથી, પણ ખાસ કરીને અત્યારે વાત કરશું. તો મિત્રો, જોઈ શકો છો કે આ છે ફેનવેલેટેડ રાઇટ 0.1%, 0.4% ડીપી, જે ફોલ્ડોન તરીકે ઓળખાય છે. મિત્રો, આ પાવડર રહ્યો આપણે ફોલ્ડોન તરીકે ઓળખાતો હોય છે. અને આ આપણે જ્યારે ઉનાળુ કે ચોમાસું ગમે તે તલ હોય ત્યારે તલની મીંડીઓ કરે ત્યારે ફરતો ઉડાડતા હોય છે મિત્રો. તો ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હોય છે કે આ પાવડર આમાં શું કામ કરે? તો મિત્રો, આ જ પાવડર રહ્યો એ આપણે કંતાન અથવા કે ડુંગળી અથવા લસણનું જે શેણી હોય એમાં લઈને આ કંતાને આપણે આમાં પાવડર માપસર 500 ગ્રામ જેવો નાખીને અને ચારી શેડ આમ કે નામ ભેગા કરીને મિત્રો, જેથી આપણે આ સાઈડો તેથી આપણે હાજર નહોતા, બાકીના વિડીયો તમને લાઈવ દેખાડે. આ રીતનો ભેગા કરી અને આપણે આ રીતનો સવારમાં ખાસ કરીને ક્યારે છાંટવો એની કાળજી લેવી. તો સવારમાં વહેલો 6થી 8 વાગ્યા લગીનમાં છાંટવો, કારણ કે સવારમાં ઝાકર હોય એટલે એકદમ મગફળી માથે પાવડર સારો ચોંટી જતો હોય છે. તો આ રીતનો આમ આખા ચરિયામાં થાય એ રીતનો આપણે છંટકાવ કરતો જવાનો, જેથી કરીને માપસર માપસર આખી મગફળીમાં પાવડર મિત્રો આવી જાય. તો વીઘે કિલોની આજુબાજુ કિલોથી હવા કિલો જાય તો ચાલે. મિત્રો આપણે 10 કિલો આ 7 વીઘામાં એ રીતનો છંટકાવ કરી દીધો છે. તો મિત્રો છંટકાવ કર્યો એ પણ તમે જોઈ શકો છો કે 2 દિવસ આપણે થઈ ગયા છે. તો અત્યારે જે વધારે કુકડું હતું મગફળીનું એના કરતાં પણ અત્યારે સુધારો થતો આવશે, તમે જોઈ શકો છો. જો પાવડર પણ આ છાંટેલો તમને દેખાય છે બાજુમાં, આ રીતનો પાવડર પડેલો છે. તો મિત્રો સવારમાં ખાસ પવન બહુ ન હોવો જોઈએ અને એકદમ સવારમાં વાતાવરણ ઝાકર જેવું, એટલે કે ઝાકર ન હોય તો ચાલે, પણ સવારમાં વાતાવરણ ઠંડુ હોય એટલે મગફળીમાંથી પાવડર વધારે રહી જાય. તો મિત્રો આ આપણે કાલને પરમ દિવસે જ છંટકાવ કર્યો છે, એટલે હજુ તો કોકડું વધારે હતું પણ હવે સુધરતું આવે છે મિત્રો. તો તમે જોઈ શકો છો કે મગફળી એકદમ આ રીતની હવે કમ્પ્લીટ થતી આવે છે. અને મિત્રો મગફળી આપણે 23 દિવસની થઈ ગઈ છે, જે 25/26નું વાવેતર, 26 તારીખનું વાવેતર છે, પણ આ જે મહિનાની આપણે 28 તારીખ હતી એટલે 27 તારીખે કમ્પ્લીટ મહિનાની થાય છે. તો મિત્રો કમ્પ્લીટ 38-39 કિલો દાણા આપણે 24 નંબરનું મગફળીનું વાવેતર કરેલું છે. જે મિત્રો આગળ પણ આપણે તલના વિડીયો પણ બનાવતા રહીશું. આમાં તલ પણ વાવેલા છે, જે પાસેતરામાં પાસેતરા આપણા ઘઉં હતા, 12 12નું વાવેતર હતું. તો એમાં હજી કાલે પરમ દિવસ આપણે તલનું વાવેતર પૂરું કર્યું છે. અને આ મગફળી પણ આપણે 2 જ પિયત આપી અને છોડી દીધી છે. અને આજે પણ મગફળી પાવી 15-16મો દિવસ છે, જે 5 તારીખે આપણે આમાં બીજવણ કરેલું હતું. અને હવે ત્રીજું પિયત આપણે ક્યારે આપશું અને ત્રીજા પિયતમાં શું શું કાળજી લઈશું એની આપણે આગળ પણ ચર્ચા કરશું. તો અમારી ચેનલમાં જે નવો હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો. તો બસ આજે વિડીયો માટે વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર મિત્રો.